Dharmendra Kantilal Joshi, owner of Mass for Metal Traders. કેન્દ્રીય બજેટ રજૂ થયેલ શ્રી નિર્મલા સીતારામન દ્વારા અને શ્રી આપણા નરેન્દ્ર મોદી સાહેબના વડપણ હેઠળ બહુ સારું બજેટ આવેલ છે. આ બજેટમાં જે brass scrap, zinc scrap, copper સ્ક્રેપમાં basic duty 2.5% હતી એ 100% નાબૂદ કરવામાં આવેલ છે, જેનાથી જામનગરને સીધો બેનિફિટ થશે અને આનાથી પણ બીજો વધારાનો બેનિફિટ એ પણ થશે કે ચાઇના માટે આપણે જે અત્યાર સુધી ઇંગોટ બનાવતા હતા તેમાં સીધો બેનિફિટ થઈ અને ચાઇનાને પણ આપણે માલ પૂરો પાડી શકશું, જેથી જામનગરનું પ્રોડક્શન હતું એના કરતાં બમણું થઈ શકે એવી શક્યતાઓ છે. વારંવાર રજૂઆત કરવા માટે અમારા લોકલાડીલા શ્રી પૂનમબેન માડમે પણ ઘણી બધી મહેનત કરેલ છે, જેમની મહેનતનો રંગ હવે આવેલ છે અને આ બજેટ ખૂબ જ સુંદર રીતે રજૂ થયેલ અને સીધે સીધો જામનગરની બ્રાસ ઇન્ડસ્ટ્રીને benefit.
Ramgopal Maheshwari, Siyaram recycling industry limited chairman. ये jamnagar brass city के नाम से फेमस है। पूरे इंडिया में सबसे बड़ा jamnagar में ब्रास के यूनिट है। इस बार सरकार ने ब्रास को विशेष ध्यान दिया है और कस्टम ड्यूटी को जीरो कर दिया है। इसका पूरा श्रेय हमारी सांसद पूनमबेन मैडम को जाता है। हमने उनको रजूआत की थी, उन्होंने बिल्कुल कस्टम ड्यूटी को जीरो करवा दिया है। बजट सभी के लिए बहुत अच्छा है, खास तौर पर ब्रास सिटी के लिए ये बजट बहुत ही अच्छा है, जिससे एक्सपोर्ट बहुत बढ़ेगा और jamnagar की ब्रास इंडस्ट्री को नया वेग मिला है। धन्यवाद। जय द्वारकाधीश।
नमस्कार, myself Bhavesh Maheshwari, Managing Director, Siyaram Recycling Industries Limited. इस साल का जो बजट आया, ये मेटल रिसाइकलिंग के लिए इतना इम्पोर्टेंट है, क्योंकि सरकार ने जो कस्टम ड्यूटी की छूट ऑल इंडिया जो copper and copper based alloy के लिए करी है, उस चीज़ का काफ़ी बरसों से मेटल सेक्टर इंडस्ट्री को इंतज़ार था और हमारे सांसद श्री पूनमबेन मैडम की वजह से काफ़ी प्रयत्नों के बाद ये बजट में जो कस्टम ड्यूटी ज़ीरो हुई है, इस वजह से ब्रास रिसाइकलिंग इंडस्ट्री पर्टिकुलरली इतनी ज़्यादा बूस्ट होगी जिसकी किसी ने कल्पना नहीं की होगी। The exports from Jamnagar will increase maybe by 5x or 10x as time comes. लेकिन इस बजट के लिए स्पेशली हम पूनम बेन को जितना धन्यवाद दें उतना कम है, क्योंकि आज उनके प्रयत्नों की वजह से इस इंडस्ट्री को एक बहुत बड़ा योगदान मिला।
મારું નામ અશોક જોબનપુત્રા, શ્રી ભવાની ઓક્સિજન, જામનગર. હું જો બજેટ વિશે વાત કરું તો જે જામનગરને જે મોટો ફાયદો કર્યો છે, બ્રાસ સ્ક્રેપ, કોપર અને ઝીંકમાં ઝીરો ડ્યુટી કરી નાખી છે, જે જામનગરને મોટો ફાયદો છે. અને આમ જુઓ તો મધ્યમ વર્ગ માટે પણ આ બજેટ એકદમ સારું છે, જેનાથી જામનગરને અને પૂરા ભારતને ખૂબ મોટો ફાયદો છે. રોજગારી મળશે અને નિકાસને પણ થોડોક વેગ મળશે અને એના હિસાબે હુંડિયામણ પણ બચશે. યુગ પુરુષ નરેન્દ્રભાઈ, આપના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ નો આ તકે અમે ખૂબ ખૂબ આભાર, માનનીય નિર્મલા સીતારામજીનો અને ખાસ અમારા જામનગર અને દ્વારકા જિલ્લાના સાંસદ બેન શ્રી પૂનમબેન માડમનો અમે આ તકે ખૂબ ખૂબ આભાર માનીએ. બીજું, જામનગરને આ માટે ઘણા ટાઈમથી અમે ડ્યુટી ઝીરો કરવા માટેની રજૂઆત હતી. બેને અમને ખૂબ સપોર્ટ કરી અને આજે આ કામ કરાવ્યું છે. એનાથી જામનગરને ખૂબ સારો ફાયદો થશે. આ તકે અમે બેનનો વારંવાર ખૂબ ખૂબ આભાર માનીએ.